હાલો મિત્રો, તમને ખબર છે કે આપણી ચેનલ ઉપર રેવન્યુ તલાટી માટે વિડીયો ચાલુ છે. હવે આપણે મિત્રો રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ 100 MCQ જનરલ નોલેજ જે જીકે તમારી પરીક્ષાના અંદર પૂછાશે મિત્રો, એના આ 100 પ્રશ્નો આપણે સારી રીતે ભણીશું. આ પ્રકારેના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે કે તમારી રેવન્યુ તલાટીની પરીક્ષા 14 સપ્ટેમ્બરના રોજ લેવામાં આવવાની છે, એટલા માટે રેવન્યુ તલાટી માટે આપણે એક આખું પ્લેલિસ્ટ બનાવ્યું છે, જેના અંદર ઘણા બધા વિડીયો બનાવેલા છે. જે રેવન્યુ તલાટીના અભ્યાસક્રમના અંદર જે ટોપિક આપ્યા છે એ દરેક ટોપિકના વિડીયો બનાવ્યા છે. કરંટ અફેર્સનો પાર્ટ 1 અને પાર્ટ 2 અપલોડ થઈ ગયો છે, ના જોયો હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો મિત્રો. અને કરંટ અફેર્સ તમારી પરીક્ષાના અંદર 30 ગુણોના અંદર પૂછાશે. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ 100 MCQ જનરલ નોલેજને આપણે સારી રીતે સમજીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે કવિ નર્મદને કયું બિરુદ આપવામાં આવ્યું છે? તો વીરનું બિરુદ આપવામાં આવ્યું છે કવિ નર્મદને, બરોબર, વીરનું બિરુદ આપવામાં આવ્યું છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્ય ધોરીમાર્ગ ક્રમાંક 141 પર કયું બંદર આવેલું છે? તો કંડલા બંદર આવેલું છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સૌપ્રથમ મુસ્લિમ સૂબો કોણ હતો? તો અલાપ ખાન હતો મિત્રો, જે ગુજરાતના અંદર સૌપ્રથમ મુસ્લિમ સૂબો હતો, બરોબર, અલાપ ખાન. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાચીન ગુજરાતની વિશ્વવિખ્યાત વિદ્યાપીઠનું નામ જણાવો. તો વલભી, યાદ રાખી લેજો મિત્રો, વલભી જે છે મિત્રો એ પ્રાચીન ગુજરાતની વિશ્વવિખ્યાત વિદ્યાપીઠનું નામ છે વલભી. તો જો મિત્રો, કરંટ અફેર્સના આ લેવલના પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર જોવા મળશે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ઘણા બધા રેવન્યુ તલાટી માટે વિડીયો બનાવ્યા છે મિત્રો, એ ચેનલ પર જઈને જોઈ લેજો અથવા એનું આખું પ્લેલિસ્ટ આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાંથી તમે બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? તો અમદાવાદ જે છે મિત્રો એ વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્તમાન સમયમાં ગુજરાતના કુલ કેટલા જિલ્લાઓ છે? તો 34 જિલ્લાઓ છે મિત્રો વર્તમાન સમયના અંદર ગુજરાતમાં. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હેમચંદ્રાચાર્યએ સ્થાપેલું જ્ઞાન મંદિર ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો પાટણના અંદર આવેલું છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભૂકંપની આગોતરી જાણકારી આપનાર પ્રયોગશાળા ગુજરાતમાં ક્યાં છે? તો ભુજના અંદર આવેલી છે મિત્રો, જે ભૂકંપની આગોતરી જાણકારી આપનાર પ્રયોગશાળા, બરોબર, ગુજરાતના આપણા ભુજના અંદર આવેલી છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જૂનાગઢમાં ઉપરકોટમાં કઈ વાવ જોવાલાયક છે? તો અડીકડીની વાવ જે છે મિત્રો એ જૂનાગઢમાં આવેલી છે અને ઉપરકોટના અંદર આવેલી છે, બરોબર, જે જોવાલાયક છે, બરોબર, જેનું નામ છે અડીકડીની વાવ.
હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લલિત કલા ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? તો શ્રી રવિશંકર રાવળ પુરસ્કાર આપવામાં આવે છે. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પોરબંદર જિલ્લાના કયા ગામમાં શ્રી કૃષ્ણ, બલરામ અને રૂકમણીનું પ્રાચીન મંદિર આવેલું છે? તો માધવપુરના અંદર આવેલું છે મિત્રો. જે પોરબંદર જિલ્લાના અંદર આ જે માધવપુર ગામ છે ને ત્યાં આગળ શ્રી કૃષ્ણ, બલરામ અને રૂકમણીનું પ્રાચીન મંદિર આવેલું છે. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નારાયણ સરોવરની પાસે કયું જૈન તીર્થ આવેલું છે? તો શંખેશ્વર આવેલું છે મિત્રો. નારાયણ સરોવર પાસે કયું જૈન તીર્થ છે? શંખેશ્વર. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ, અખા ભગતના ગુરુનું નામ શું હતું? તો બ્રહ્માનંદ હતું મિત્રો. અખા ભરતના ગુરુનું નામ શું હતું? બ્રહ્માનંદ. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બજરંગદાસ બાપાએ ક્યાં સમાધિ લીધી હતી? તો બગદાણાના અંદર લીધી હતી મિત્રો. બજરંગદાસ બાબાએ સમાધિ, બરોબર, બગદાણાના અંદર લીધેલી છે. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભુજના ભુજિયા કિલ્લામાં કયું પ્રાચીન મંદિર આવેલું છે? તો ભુજંગ મંદિર આવેલું છે મિત્રો, ભુજના ભુજિયા કિલ્લાના અંદર, બરોબર. કયું પ્રાચીન મંદિર આવેલું છે? ભુજંગ મંદિર આવેલું છે. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાગુજરાત આંદોલન કોની આગેવાની હેઠળ થયું હતું? તો ઇન્દુલાલ યાજ્ઞિકની આગેવાની હેઠળ મિત્રો મહાગુજરાત આંદોલન કરવામાં આવેલું હતું. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાકરાપાર એટમિક પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? તો તાપીના અંદર આવેલું છે મિત્રો, કાકરાપાર એટમિક પાવર સ્ટેશન. હવે 18મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ખંભાતના અકીકના ઉદ્યોગને કયા ડુંગરની ખાણોમાંથી જરૂરી પથ્થર મળે છે? તો રાજપીપળાના ડુંગરોને જે ખાણ છે ને મિત્રો, એના અંદરથી આ પથ્થરો મળી આવે છે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું કયું બંદર બંદરે મુબારક તરીકે ઓળખાતું હતું? તો સુરત જે છે ને મિત્રો, સુરત જે ગુજરાતનું એક બંદર હતું જે બંદરે મુબારક તરીકે ઓળખાતું હતું. તો જો મિત્રો, જનરલ નોલેજ જીકેના આ લેવલના પ્રશ્નો તમારી રેવન્યુ તલાટીના અંદર પૂછાઈ શકે છે. જનરલ નોલેજ એટલે મિત્રો જેટલા પણ ટોપિકો તમારા આપેલા છે અભ્યાસક્રમના અંદર, એ દરેક ટોપિકના અંદરથી અમુક અમુક પ્રશ્નો લઈને જે બનાવવામાં આવે ને એને જીકે કહેવામાં આવે છે, બરોબર. એટલે બધું તમને કામ આવવાનું છે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજ કે હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતિકરૂપ ગણાતી મીરા દાતારની દરગાહ ગુજરાતમાં ક્યાં આવેલી છે? તો ઉનાવાના અંદર આવેલી છે અને ઉનાવા જે છે ને મિત્રો એ ઊંઝાના બાજુમાં આવેલું છે. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાયદાનું શિક્ષણ આપતી ગુજરાતની જૂની અને જાણીતી સંસ્થા કઈ છે? તો L A Shah law college Ahmedabad, બરોબર. L A Shah law college Ahmedabad જે આ કાયદાનું શિક્ષણ આપતી ગુજરાતની જૂની જાણીતી સંસ્થા છે.
હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં ગેસ ક્રેકર પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો હજીરાના અંદર આવેલો છે મિત્રો, ગુજરાતના અંદર ગેસ ક્રેકર પ્લાન્ટ. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યારથી થયો? તો 1975થી ગુજરાતના અંદર ટેલિવિઝનનો પ્રારંભ થયો હતો, બરોબર, 1975થી. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કયા ગામમાં મૂળ આફ્રિકન વંશના લોકો પોતાની આગવી સંસ્કૃતિ જાળવીને રહે છે? તો જંબુસરના અંદર મિત્રો. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં હાફૂસ કેરીનું સૌથી વધારે ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તો વલસાડના અંદર થાય છે મિત્રો, ગુજરાતના અંદર સૌથી વધારે હાફૂસ કેરીનું ઉત્પાદન. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટિપ્પણી નૃત્ય કઈ પ્રજાતિ સાથે સંકળાયેલું છે? તો ભીલ અને કોળી આ જે પ્રજાતિ છે ને એમના સાથે મિત્રો આ ટિપ્પણી નૃત્ય જોડાયેલું છે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું સૌપ્રથમ નેચર એજ્યુકેશન સેન્ટર ક્યાં આવેલું છે? તો હિંગોળગઢના અંદર આવ્યું છે મિત્રો, ગુજરાતનું સૌપ્રથમ નેચર એજ્યુકેશન સેન્ટર, બરોબર, હિંગોળગઢ. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું કયું સ્થળ ડીઝલ મોટર્સના ઉત્પાદનમાં દેશભરમાં પ્રથમ સ્થાને છે? તો રાજકોટ છે મિત્રો. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? તો ઉકાઈના અંદર આવ્યું છે મિત્રો, ગુજરાતનું થર્મલ પાવર સ્ટેશન. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બધા પ્રદૂષકોને પાણી સ્ત્રોતમાં પહોંચે તે પહેલાં દૂર કરવાની પાણીના શુદ્ધિકરણની પ્રક્રિયાને શું કહે છે? તો એને મિત્રો સીવેજ ટ્રીટમેન્ટ કહેવાય. શું કહેવાય? Sewage treatment. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સીએનજીમાં મોટાભાગે કયો વાયુ હોય છે? તો મિથેન વાયુ હોય છે સીએનજીના અંદર મોટાભાગે. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સોલાર પેનલ બનાવવામાં કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો સિલિકોન અને ચાંદી, આ બે ધાતુનો ઉપયોગ થાય છે મિત્રો સોલાર પેનલ બનાવવા માટે. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજ, શરીરના અત્યંત મહત્વપૂર્ણ અંગ મગજનું રક્ષણ કોણ કરે છે? તો માનવ ખોપરી કરતી હોય છે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રકાશનું જે કિરણ કોઈ પણ સપાટી પર અથડાય તેને શું કહે છે? તો મિત્રો આને આપાતી કિરણ કહેવાય. શું કહેવાય? એને આપાતી કિરણ કહેવામાં આવે છે. થોડું ટાઈપિંગ મિસ્ટેક હોઈ શકે છે મિત્રો, પણ જે હું બોલું છું એના પર થોડું ધ્યાન આપજો, બરોબર. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પેન્ચ્યુરાઇઝેશન, યાદ રાખજો, પેન્ચ્યુરાઇઝેશન પ્રક્રિયાને શોધ કોણે કરી હતી? તો લુઈસ પાશ્ચરે મિત્રો, તમને ખબર છે પેન્ચ્યુરાઇઝેશન પ્રક્રિયાની શોધ કરેલી, બરોબર, લુઈસ પાશ્ચરે. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેલ્વિન કોનો એકમ છે? તો તાપમાનનો એકમ છે મિત્રો કેલ્વિન. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લિફ્ટની શોધ કોણે કરી? તો એલિસા ઓટિસે મિત્રો આ લિફ્ટની શોધ કરી છે, બરોબર, એલિસા ઓટિસ.
હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બૂટની પોલિશ બનાવવામાં શાનો ઉપયોગ થાય છે? તો લેમ્પ બ્લેક. યાદ રાખજો મિત્રો, બૂટની પોલિશ બનાવવા માટે શાનો ઉપયોગ થાય છે? લેમ્પ બ્લેકનો ઉપયોગ થાય છે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષ કેન્દ્ર શાનો સમાવેશ થતો નથી? તો કોષ કેન્દ્રના અંદર શાનો સમાવેશ થતો નથી? તો કણાભ સૂત્રનો જે છે ને મિત્રો, એ કોષ કેન્દ્રના અંદર સમાવેશ થતો નથી, બરોબર, કણાભ સૂત્રનો. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેમોથેરાપી કયા રોગની સારવારમાં વપરાય છે? તો કેન્સરની સારવારના અંદર મિત્રો કીમોથેરાપી વપરાય છે. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ક્ષય રોગ શેનાથી થાય છે? તો જીવાણુ દ્વારા મિત્રો આ ક્ષય રોગ થતો હોય છે. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રસોઈના નોનસ્ટિક સાધનો બનાવવા કયા પોલિમરનો ઉપયોગ થાય છે? તો ટેફલોનનો ઉપયોગ થાય છે મિત્રો. શાનો ઉપયોગ થાય છે? ટેફલોનનો. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા યંત્ર દ્વારા ભૂકંપનું ઉદ્ગમ સ્થાન અને વેગ જાણવી શકાય છે? તો સિસ્મોગ્રામથી મિત્રો જાણી શકાય છે. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એસઆઈ પદ્ધતિમાં બળનો એકમ શું છે? તો ન્યૂટન જે છે મિત્રો એ એસઆઈ પદ્ધતિના અંદર બળનો એકમ છે, બરોબર, ન્યૂટન. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સજીવોમાં કોષનું કદ 1 મીટરમાં કેટલામાં ભાગ જેટલું નાનું હોય છે? તો 10 કરોડમો ભાગ જે નાનો હોય ને મિત્રો એટલું હોય છે, 10 કરોડમો નાનો ભાગ. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રંજક કણો માત્ર કયા કોષમાં હોય છે? તો વનસ્પતિ કોષના અંદર રંજક કણો હોય છે, બરોબર, વનસ્પતિ કોષના અંદર રંજક કણો હોય છે. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જઠરમાંથી કયા એસિડનો સ્ત્રાવ થાય છે? તો હાઇડ્રોક્લોરિક એસિડનો મિત્રો થાય છે જઠરના અંદરથી સ્ત્રાવ, બરોબર, હાઇડ્રોક્લોરિક એસિડ. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચિકનગુનિયા શામાંથી થાય છે? તો ચેપી મચ્છરના અંદરથી મિત્રો આ ચિકનગુનિયા થાય છે. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધાતુની ગતિશીલતાને કારણે પારાને પ્રવાહી ચાંદી તરીકે ઓળખાવનાર કોણ હતા? તો એરિસ્ટોટલ હતા. તો જુઓ મિત્રો, આ 49 પ્રશ્નો આપણે જીકેના ભણ્યા, જનરલ નોલેજના, એ તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલ ઉપર રેવન્યુ તલાટી માટે ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, જેનું આખું પ્લેલિસ્ટ છે, તમે ચેનલ પર જઈને પણ જોઈ શકો છો અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર એનું આખું પ્લેલિસ્ટ આપી દે, ત્યાંથી તમે એ બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરજો, કારણ કે રેવન્યુ તલાટીની હવે ટૂંક સમયના અંદર તમારી પરીક્ષા લેવાઈ જશે. થોડોક સમય બાકી છે મિત્રો, રિવિઝન કરતા રહેજો. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઈસ્ટમાં કયું પ્રજનન કલિકાર સર્જન દ્વારા થાય છે? તો અવલિંગી પ્રજનન થાય છે મિત્રો ઈસ્ટના અંદર. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તારાઓ કે જે ઓળખી શકાય તેવો કોઈ આકાર બનાવે તેને શું કહે છે? તો મિત્રો આને નક્ષત્રો કહેવાય. શું કહેવાય? આને નક્ષત્રો કહેવામાં આવે છે. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સજીવો દ્વારા કચરાનો ત્યાગ કરવાની આંતરિક પ્રક્રિયા કયા નામે ઓળખાય છે? તો ઉત્સર્જનના નામે ઓળખાય છે. શું? ઉત્સર્જનના નામે.
હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ પણ વસ્તુ પર લાગતા બળનું માપન કરતું સાધન કયું છે? તો આને શું કહેવાય મિત્રો? સ્પ્રિંગ કાંટો એને કહેવાય. શું કહેવાય? સ્પ્રિંગ કાંટો કહેવામાં આવે છે, જે કોઈ વસ્તુ ઉપર લાગતા બળનું માપન કરે છે, બરોબર. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઝીંક અને ટીનના સૌથી વધુ સક્રિય કોણ હોય છે? તો ઝીંક અને ટીનના અંદરથી મિત્રો સૌથી વધુ સક્રિય હોય છે ઝીંક હોય છે, બરોબર. ટીન નથી હોતું સક્રિય એના કરતાં. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા વર્ગના પ્રાણીના શરીર પર બહિ કંકાલ હોય છે? તો સસ્તન વર્ગના પ્રાણીના, બરોબર. યાદ રાખી લેજો, સસ્તન વર્ગના પ્રાણીના. હવે 56મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે રસીકરણની શોધ કોણે કરી હતી? તો એડવર્ડ જેનરે મિત્રો રસીકરણની શોધ કરી છે, બરોબર, એડવર્ડ જેનરે. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવ શરીરનું સૌથી મોટી ગ્રંથિ કઈ છે? તો યકૃત જે છે મિત્રો એ માનવ શરીરની સૌથી મોટી ગ્રંથિ કહેવાય છે, યકૃત. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રેશમના તાર શેના બનેલા હોય છે? તો પ્રોટીનના બનેલા હોય છે મિત્રો આ રેશમના તાર, બરોબર, પ્રોટીનના બનેલા હોય છે. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ફ્યુઝના સ્થાને શેનો ઉપયોગ થાય છે? તો મિનિએચર સર્કિટ બ્રેકરનો ઉપયોગ થાય છે, બરોબર. હાલમાં ફ્યુઝના સ્થાને શાનો ઉપયોગ થાય છે? મિનિએચર સર્કિટ બ્રેકરનો ઉપયોગ થાય છે. હવે 60મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્લેક હોલ શબ્દ શાની સાથે સંકળાયેલો છે? તો ખગોળશાસ્ત્રના સાથે મિત્રો બ્લેક હોલ શબ્દ સંકળાયેલો છે. હવે 61મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જેટ વિમાનમાં બળતણ તરીકે શું વપરાય છે? તો અતિશુદ્ધ કેરોસીન વપરાય છે મિત્રો જેટ વિમાનના બળતણમાં. હવે 62મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના કેગ દ્વારા કઈ સંસ્થાનું ઓડિટ કરવામાં આવતું નથી? તો મ્યુનિસિપલ અંતર્ગત સંસ્થાઓ જે હોય છે ને મિત્રો એનું ઓડિટ કરવામાં આવતું નથી કેગ દ્વારા. હવે 63મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 6 અક્ષરનું નામ કાવ્ય સંગ્રહના રચયિતાનું નામ જણાવો. તો રમેશ પારેખ. હવે 64મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દ્વારકા જતા નજીકનો નારેશ્વર ગોપી તળાવ તેમજ આજુબાજુના વિસ્તારને કયા નામે ઓળખવામાં આવતું હતું? તો દારૂકા વન. યાદ રાખજો મિત્રો, દારૂકા વન તરીકે એને ઓળખવામાં આવતું હતું. હવે 65મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાવિ દેશભક્તો તૈયાર કરતી સૈનિક શાળા બાલાછડી કયા જિલ્લામાં આવેલી છે? તો જામનગરના અંદર આવેલી છે મિત્રો આ બાલાછડી શાળા. હવે 66મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાલ દિન તરીકે કોનો જન્મદિવસ ઉજવાય છે? તો જવાહરલાલ નહેરુનો મિત્રો જન્મ ઉજવાય છે બાલ દિન તરીકે. હવે 67મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ સમિતિની ભલામણોને આધારે મૂળભૂત ફરજોનો સમાવેશ થયો છે? તો સરદાર સ્વર્ણસિંહ સમિતિ. યાદ રાખજો મિત્રો, સરદાર સ્વર્ણસિંહ સમિતિ જે છે ને મિત્રો, આ સમિતિના લીધે મિત્રો મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે 68મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રીય વિકાસ પરિષદના અધ્યક્ષ કોણ હોય છે? તો વડાપ્રધાન હોય છે મિત્રો રાષ્ટ્રીય વિકાસ પરિષદના અધ્યક્ષ.
હવે 69મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના સ્થાપત્ય અને તેના સ્થળ અંગેના જોડકામાંથી સાચા જોડકા જણાવો. તો સીદી સૈયદની જાળી અમદાવાદમાં આવી છે. પુનિત વન ગાંધીનગરમાં આવેલું છે. સુદામા મંદિર પોરબંદરમાં આવેલું છે, બરોબર. આપેલા તમામ જે છે ને મિત્રો દરેક સાચા છે, જોઈ લેજો, પરીક્ષાના અંદર રિવિઝન થઈ શકે છે. હવે 70મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 74માં બંધારણીય સુધારા અનુસાર શાની રચના કરવાનું જણાવ્યું? તો વોર્ડ સમિતિની મિત્રો, બરોબર. વોર્ડ સમિતિની રચના કરવામાં આવી હતી 74માં બંધારણીય સુધારા અનુસાર. હવે 71માં નંબરનો પ્રશ્ન સમજીએ કે શેની સહાયથી અન્યત્ર રહેલ તજજ્ઞને જોઈને સાંભળી શકાય છે? તો વિડીયો કોન્ફરન્સથી મિત્રો, વિડીયો કોન્ફરન્સ દ્વારા. હવે 72મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પરિક્રમા એ કોનો કાવ્ય સંગ્રહ છે? તો બાલમુકુંદ દવેનો મિત્રો, યાદ રાખી લેજો, બાલમુકુંદ દવેનો મિત્રો પરિક્રમા જે છે ને કાવ્ય સંગ્રહ છે. હવે 73મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ રાષ્ટ્રીય આયોજન સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાહરલાલ નહેરુ હતા. હવે 74મા નંબરનો પ્રશ્ન સમજીએ, આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી નિવારણ દિવસ કઈ તારીખે મનાવવામાં આવે છે? તો 17 ઓક્ટોબરના દિવસે, બરોબર. 17 ઓક્ટોબરના દિવસે મિત્રો તમને ખબર છે કે ગરીબી નિવારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હવે 75મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દેશ ગુલામીમાંથી મુક્ત નહીં થાય ત્યાં સુધી કપાળ પર ચંદન ન લગાડવાની તથા કેશ કર્તન કરવાની પ્રતિજ્ઞા કોણે લીધી હતી? તો વાસુદેવ બળવંતરાય ફડકે લીધી હતી, બરોબર. વાસુદેવ બળવંતરાય ફડકે. હવે 76મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના બંધારણના આમુખને ભારતની રાજકીય જન્મકુંડળી તરીકે ઓળખાવનાર કોણ હતા? તો કનૈયાલાલ મુનશી હતા. કોણ હતા? કનૈયાલાલ મુનશી. હવે 77મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા બંધારણીય સુધારાથી સંમતિના અધિકારને મૂળભૂત હકોની યાદીમાં રદ કરવામાં આવ્યો હતો? તો 44મા બંધારણીય સુધારા દ્વારા મિત્રો. હવે 78મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણની પ્રથમ બેઠક કઈ તારીખે મળી હતી? તો 9 ડિસેમ્બર 1946ના રોજ બંધારણની પ્રથમ બેઠક મળી હતી. હવે 79મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના સત્યાગ્રહોની યાદી પ્રમાણે યોગ્ય ક્રમ કયો છે? તો ખેડા આવે, પછી બોરસદ સત્યાગ્રહ આવે, બારડોલી સત્યાગ્રહ આવે અને દાંડી કૂચ આવે, બરોબર. આ સાચો ક્રમ છે. તો જો મિત્રો, આ રેવન્યુ તલાટી માટે જીકેના આપણે 100 પ્રશ્નો ભણવાના છીએ. હાલ 79 પ્રશ્નો આપણે ભણ્યા છે, બરોબર. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે આપણે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને રેવન્યુ તલાટી માટે જે વિડીયો બનાવે છે મિત્રો એની લિંક પણ ડાયરેક્ટ મિત્રો ટેલિગ્રામના અંદર મેકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે અને એજ્યુકેશનની બધી અપડેટ મિત્રો તમને ટેલિગ્રામના અંદર મળી જશે. એની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે.
બીજું છે મિત્રો, ઇન્સ્ટાગ્રામ પેજ છે Teaching Ajay કરીને, જેના અંદર આપણે સ્ટેટિક જીકેની ઘણી બધી રીલ્સો બનાવી છે. આજકાલની પરીક્ષાના અંદર સ્ટેટિક જીકે ઘણું બધું પૂછાતું હોય છે મિત્રો, બરોબર? તો એ બધી રીલ્સ તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો. એના ઉપર પણ એજ્યુકેશનની અપડેટ આપવામાં આવે છે, ભરતીની અપડેટ આપવામાં આવે છે અને ઘણા બધા જીકેના કન્ફ્યુઝન પોઈન્ટ પણ એના ઉપર મૂકવામાં આવતા હોય છે, બરોબર? એટલા માટે મિત્રો, આ ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેને ફોલો કરી દેજો. બંને લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે. બીજું, રેવન્યુ તલાટી માટે ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર એની લિંક આપી દે, આખું પ્લેલિસ્ટ વિશે, બરોબર? એ વિડીયો તમે બધા જુઓ, તમારા મિત્રોને શેર કરજો. હવે તમારી રેવન્યુ તલાટીની પરીક્ષાને મિત્રો થોડાક દિવસો બાકી છે, એટલે સારી રીતે રિવિઝન તૈયારી કરી લેજો. હવે 80મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાટણના પટોળાની કળા કયા રાજવીના સમયમાં વિકાસ પામી હતી? તો સિદ્ધરાજ જયસિંહના સમયમાં. હવે 81મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વમાં સૌપ્રથમ કયા દેશમાં ગ્રંથાલય ધારો અસ્તિત્વમાં આવ્યો હતો? તો ઇંગ્લેન્ડમાં. હવે 82મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થા કયા વર્ષમાં કોલકાતામાં સ્થપાયેલી હતી? તો 1931ના અંદર આની સ્થાપના કરવામાં આવી હતી મિત્રો, ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાની. હવે 83મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજા પ્રહલાદન દેવ દ્વારા કયું નગર વસાવવામાં આવ્યું હતું? તો પાલનપુર શહેર મિત્રો, આપણું પાલનપુર, બરોબર? યાદ રાખી લેજો. હવે 84મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઈસવીસન 1540-41માં સુરતમાં ફિરંગી હુમલા અટકાવવા માટે મુસ્લિમ શાસકો દ્વારા એક ઐતિહાસિક કિલ્લો બનાવવામાં આવ્યો હતો. આ કિલ્લો કોણે બનાવ્યો હતો? તો ખુદાવંત ખાને બનાવ્યો હતો. કોણે બનાવ્યો હતો? ખુદાવંત ખાને. હવે 85મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખીજડીયા ટેકરે નવલિકાના લેખકનું નામ જણાવો. તો ચુનીલાલ મડિયા હતા મિત્રો. હવે 86મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિમલા પરિષદ કઈ સાલમાં મળી હતી? તો 1945ના અંદર આ શિમલા પરિષદ મળી હતી. હવે 87મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાઠિયાવાડમાં 1663માં ઔરંગઝેબ સામે નીચેના પૈકી કોણે બળવો કર્યો હતો? તો રાયસિંગે કર્યો હતો. કોણે કર્યો હતો? રાયસિંહે કર્યો હતો. હવે 88મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિનું નામ જણાવો. તો રાજેન્દ્ર પ્રસાદ જે છે મિત્રો, એ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ હતા. હવે 89મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચૌધરી ચરણસિંહની યાદમાં દર વર્ષે રાષ્ટ્રીય ખેડૂત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 23 ડિસેમ્બરના રોજ મિત્રો ઉજવવામાં આવે છે. હવે 90મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઈસવીસન 1451માં લોધી વંશની સ્થાપના કોણે કરી હતી? તો બહલોલ લોધીએ મિત્રો આ લોધી વંશની સ્થાપના કરી હતી 1451માં. હવે 91મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોગલ રાજવી મોહમ્મદ શાહ ત્રીજાએ હરણની જાળવણી માટેનો ઉદ્યાન બનાવ્યો હતો. આ સ્થળનું નામ જણાવો. તો મહેમદાબાદના અંદર બનાવ્યો હતો મિત્રો. કયા સ્થળે? મહેમદાબાદમાં.
હવે 92મા નંબરનો પ્રશ્ન સમજીએ કે યોગ્ય લાયકાત વિના જાહેર હોદ્દો ધારણ કરનાર વ્યક્તિ પર કઈ રીત કરી શકાય છે? તો અધિકાર પુચ્છા, યાદ રાખી લેજો, અધિકાર પુચ્છા. તમને ખબર છે બંધારણના અંદર 5 રીટો છે મિત્રો, જેનો આર્ટિકલ 32 છે, બરોબર, તમે જાણતા જ હશો. હવે 93મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લુઈસ એસિડ છે તે ઇલેક્ટ્રોન જોડે સ્વીકારનાર. હવે 94મા નંબરનો પ્રશ્ન સમજીએ, કઈ મૂળભૂત રાશિ નથી? તો લંબાઈ, દળ, ઘનતા અને તાપમાન, આ જે છે મિત્રો એ મૂળભૂત રાશિ નથી. હવે 95મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાલાસિનોર તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો મહીસાગર જિલ્લાના અંદર બાલાસિનોર તાલુકો આવેલો છે, બરોબર, મહીસાગર જિલ્લામાં. હવે 96મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય લોકસભાના સભ્ય પી.એ. સંગમા કેટલામી લોકસભામાં સ્પીકર તરીકે નિમણૂક પામ્યા હતા? તો 11મી લોકસભાના અંદર. યાદ રાખી લેજો, આવા પ્રશ્નો પૂછાશે તમારી પરીક્ષાના અંદર મિત્રો. તો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત એ છે કે કરંટ અફેર્સ તમારી પરીક્ષાના અંદર 30 ગુણના અંદર પૂછાશે. આપણા પાર્ટ 1 અને પાર્ટ 2 કરંટ અફેર્સના અપલોડ કરી દીધા છે મિત્રો, બરોબર. એ બંને વિડીયોની લિંક મિત્રો આ વિડીયો જ્યારે પૂરું થશે એની એન્ડ સ્ક્રીન ઉપર મૂકી દે કરંટ અફેર્સના બંને વિડીયો, ત્યાંથી તમે જોઈ શકો છો મિત્રો. કરંટ અફેર્સ 30 ગુણનો પૂછાશે, બરોબર, બહુ મોટો ભારાંક છે. તમે પણ જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 97મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભામાં અંદાજપત્ર રજૂ કરવાની બંધારણીય જવાબદારી કોની છે? તો નાણાં પ્રધાનની છે. હવે 98મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અસ્પૃશ્યતા નાબૂદી બંધારણનો કયો અનુચ્છેદ છે? તો અનુચ્છેદ 17 છે મિત્રો, જે અસ્પૃશ્યતા નાબૂદી માટે છે, બરોબર, અનુચ્છેદ 17. હવે 99મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રીય મહિલા આયોગનો મુખ્ય મથક ક્યાં આવેલું છે અને કઈ સાલમાં એની સ્થાપના થઈ હતી? તો ન્યૂ દિલ્હીના અંદર આવેલું છે અને 1992ના અંદર મિત્રો આની સ્થાપના થઈ હતી. તો જો મિત્રો રેવન્યુ તલાટી માટે આપણે 100 પ્રશ્નો ભણવાના હતા, તો 100મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે શિવાજીનો રાજ્યાભિષેક કયા સ્થળે થયો હતો? તો રાયગઢ કિલ્લાના અંદર થયો હતો, બરોબર, રાયગઢ કિલ્લાના અંદર શિવાજીનો રાજ્યાભિષેક થયો હતો. તો જો મિત્રો આ 100 પ્રશ્નો જીકેના જનરલ નોલેજના તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ટૂંક સમય બાકી છે તમારા પરીક્ષાનો, બરોબર, રિવિઝન કરતા રહેજો. ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામના અંદર આપણું Teaching Ajay કરીને મિત્રો પેજ છે, બરોબર, એની લિંક મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, ત્યાં જઈને સૌપ્રથમ ફોલો કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની અને એજ્યુકેશન અપડેટ એના અંદર આપવામાં આવશે, તમને ઘણો બધો ફાયદો અપાવશે. અને હા, આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.